Amarnath યાત્રાનો પહેલો જથ્થો જમ્મુથી આજે રવાના થશે. લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા ભગવતીનગર બેઝ કેમ્પથી યાત્રાને લીલી ઝંડી આપશે. પરંતુ શું તમને ખબર છે કે અમરનાથ ગુફાની મુલાકાત લેનારા પ્રથમ વ્યક્તિ કોણ હતા? તો ચાલો હું તમને ઝડપથી જણાવી દઉં. પૌરાણિક પુસ્તકો અને દંતકથા અનુસાર ત્રણ લોકોએ અમરનાથ ગુફાની પ્રથમ મુલાકાત લીધી હોવાનું કહેવાય છે. ભૃગુ સંહિતામાં ઉલ્લેખ છે કે મહર્ષિ ભૃગુ અમરનાથ ગુફાની મુલાકાત લેનારા પ્રથમ વ્યક્તિ હતા. ધ્યાન કરવા માટે વિચરણ કરતા કરતા જ્યારે તેમણે એકાંત શોધવાનું શરૂ કર્યું ત્યારે તેમને અમરનાથની ગુફા દેખાઈ, જ્યાં તેમણે બાબા અમરનાથના દર્શન કર્યા. એક બીજી માન્યતા મુજબ પંદરમી સદીની આસપાસ અમરનાથ ગુફાની મુલાકાત લેનાર સૌ પ્રથમ વ્યક્તિ બુટા મલિક નામનો એક વ્યક્તિ હતો. એક સંતે બુટા મલિકને કોલસાથી ભરેલી એક થેલી આપી હતી. જ્યારે તેણે થેલી ખોલી તો તેમાં કોલસાને બદલે સોનાના સિક્કા મળ્યા. બુટા મલિક સંતનો આભાર માનવા પરત ગયો, પરંતુ ત્યાં સાધુ ન મળતા તેણે એની જગ્યાએ એક વિશાળ ગુફા દેખાઈ અને ત્યારથી આ સ્થળ તીર્થ સ્થાન બની ગયું એમ કહેવાય છે. રાજતરંગિણી પુસ્તકમાં પણ અમરેશ્વર શિવલિંગનો ઉલ્લેખ છે, જે મુજબ લોકો માને છે કે રાણી સૂર્યમતીએ અગિયારમી સદીમાં અમરનાથ મંદિરના દર્શન કરીને ત્રિશૂળ અને પવિત્ર પત્રિકો વગેરે ભેટમાં આપ્યા હતા. માહિતી સારી લાગી હોય તો રીલને વધારે શેર કરજો અને આવી જ અવનવી માહિતી માટે સંદેશ ડિજિટલ સાથે જોડાયેલા રહેજો.